A B news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર ગ્રામ્ય પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ યુવકને શોધી કાઢ્યો. પ્રાપ્ત માહિતી મુજબ હિંમતનગર તાલુકાના પાણપુર ગામના 25 વર્ષથી યુવક ગુમ થયાની હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની જાણવાજોગ અરજી કરતા હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ એચઆર એરભા સાહેબ તેમજ પીએસઆઈ દેસાઈ સાહેબને ગણતરીના કલાકોમાં યુવકને શોધી કાઢ્યો. પ્રાપ્ત વિગત અનુસાર યુવક તારીખ 26/8ના રોજથી પાણપુર ગામથી ગુમ થયો હોવાની માહિતી મળતા તેમના કુટુંબ દ્વારા હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં મૌખિક અને લેખિત રજૂઆતના આધારે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના સ્ટાફની ગણતરીની કલાકોમાં હિંમતનગરથી યુવકને શોધી કાઢી તેમના પરિવારને સુપ્રત કરવામાં આવ્યો. પરિવાર દ્વારા હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના સર્વે સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. આપણા વિસ્તારના સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મોહમ્મદ સફી તાબડિયા, A B news Gujarati, Himmatnagar.